ચોમાસામાં ગુજરાતના આ 5 વોટરફોલ જોવા જવાનું ભૂલશો નહીં. હાથરી માતા વોટરફોલ. હાથરી માતા પંચમહાલના જાંબુઘોડાથી 16 કિલોમીટર, વડોદરાથી 80 કિલોમીટર અને ઘોઘંબાથી 18 કિલોમીટર દૂર સરસવા ગામ આગળ આવેલો છે. હાલોલથી પાવાગઢ અને શિવરાજપુર થઈને પણ આ ધોધ તરફ જવાય છે. આ વોટરફોલ ચોમાસામાં જોવાલાયક હોય છે. અહીં હાથરી માતાનું મંદિર અને ગુફા આવેલી છે. ભક્તો શિવના દર્શન કરવા અને કુદરતી સૌંદર્ય માણવા માટે અહીં આવે છે. નિનાઈ વોટરફોલ. નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં આવેલો આ દેડિયાપાડાથી આશરે 35 કિલોમીટર અને સુરત શહેરથી 143 કિલોમીટર દૂર આવેલો છે. 20 ફૂટથી વધુ ઊંચો આ વોટરફોલ રમણીય જંગલોની વચ્ચે આવેલો છે. આ વોટરફોલની સુંદરતા ચોમાસામાં વધુ વધી જાય છે. વીકેન્ડ પર હજારો લોકો આ જગ્યાની સુંદરતા જોવા માટે અહીં આવે છે. ઝણવાણી વોટરફોલ. નર્મદા નદીના સામા કાંઠે લગભગ 8 કિલોમીટર દૂર આવેલો ઝણવાણી વોટરફોલ જંગલની વચ્ચે ખૂબ જ રમણીય જગ્યા છે. ચોમાસામાં સાતપુડાથી પર્વતમાળામાં આવેલો આ વોટરફોલ અદ્ભુત દ્રશ્ય રચે છે. પર્વતો અને ખરખર વહેતું પાણી મનને તાજગીથી ભરી દે છે. આ ધોધ ઉજ્જૈનમાં નીચો છે, પણ તેને જોવા માટે ગોઠણડૂબ પાણીમાં ચાલીને જવું પડે છે. ગિરમાળ વોટરફોલ. ગુજરાતના ડાંગ જિલ્લામાં આવેલો ગિરમાળ ધોધ રાજ્યનો સૌથી ઊંચો ધોધ છે. સુબીર વિસ્તારના અંતરિયાળ ભાગમાં સ્થિત આ ધોધ 300 ફૂટની ઊંચાઈથી ખાબકે છે. ગીરા નદી પર આવેલો આ ધોધ ચોમાસા દરમિયાન વિશેષ આકર્ષણનું કેન્દ્ર બને છે. આ સમયે જિલ્લાની ચારેય નદીઓ સક્રિય થાય છે. ગીરા નદીમાં પાણીની આવક વધતા ધોધ પોતાના પૂર્ણ સ્વરૂપમાં જોવા મળે છે. ચિમેર વોટરફોલ. ડાંગ જિલ્લામાં આવેલ ચિમેરના ધોધનું પ્રાકૃતિક સૌંદર્ય જોઈને બધાનું મન લલચાઈ જાય છે. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આ ધોધ આવેલો છે. ચિમેરનો ધોધ 300 મીટરની ઊંચાઈએથી સીધો જ પડે છે. જંગલોની વચ્ચે આવેલો આ ધોધ ચોમાસામાં ખૂબ જ સુંદર લાગે છે. આને ગુજરાતનો નાયાગ્રા ફોલ પણ કહેવામાં આવે છે.